નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ વીજપડી ગામે ભવનાથ મંદિર શિવજી મંદિરે પૂજા આરતી કરવામાં આવી હતી. આજરોજ વીજપડી ગામે આવેલ ભવનાથ મહાદેવના મંદિરે ભોળાનાથને શણગાર શણગારી અને દીપમાળાની આરતી કરવામાં આવી હતી. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હોય અને અમાસ પણ હોય ત્યારે ભાદરવી અમાસ પણ કહે છે. ત્યારે વીજપડીમાં આવેલ ભવનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મંદિરના પૂજારી એવા રોહિત બાપુ દ્વારા મંદિરનો અને ભોળાનાથને શિવલિંગને શણગાર કરવામાં આવે છે અને સતત એક મહિના સેવા, પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. અને આજ રોજ ભોળાનાથને શણગાર પૂજારી શ્રી તેમજ ભાવિ ભક્તો દ્વારા શણગાર કરી ગણેશજી સ્વરૂપ શણગાર કરવામાં આવ્યો હતો અને આરતીના સમયે મોટી સંખ્યામાં વીજપડી ગામના ભાઈઓ, બહેનો, બાળકો, ભાવિ ભક્તો હાજર રહ્યા હતા અને આરતીનો લાભ લીધો હતો અને ત્યારબાદ મહાપ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.